શ્રી મને દીક્ષા આપનાર સંકલ્પ સમ્યક સમ્યક બુદ્ધ વિહારના સ્થાપક અને ભંતે જેવા, હું ભંતે ગણું, ગુરુ ગણું એવા શ્રી પ્રસેનજીત રાજના ઉપસ્થિતિમાં અને એમના સહયોગથી, એમના સંકલનથી આજે મેં સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારનું આયોજન કરેલ છે. એમાં ગુજરાતના ઓછામાં ઓછા સાતથી આઠ જિલ્લાના લોકોએ આપણને યોગદાન તેમજ સેવાઓ, દૂર દૂરથી પધારેલા મહેમાનો, બહેનો, ભાઈઓ, ઉપાસકો, ભંતેજીઓ, તમામ લોકોને હું નંદાસણ સંકલ્પ બુદ્ધ ભૂમિ તરફથી આવકારું છું, શુભેચ્છાઓ પાઠવું છું અને આ મારા કાર્યક્રમને શોભાવ્યો છે એ બદલ સૌનો હું સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર તરફથી આભાર વ્યક્ત કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય, સાધુવાદ.